નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India ગુજરાતનું ગૌરવ. ધ્રાંગધ્રા તાલુકાના ગામડાઓમાં વાહન ચોરી અને પશુ ચોરીની ફરિયાદો ઉઠવા પામી છે. એવામાં જ જિલ્લા એસઓજી ટીમે ધ્રાંગધ્રામાં પેટ્રોલિંગ દરમિયાન 3 ગુનાહિત ઇતિહાસ ધરાવતા અને પોલીસ પકડથી નાસતા ફરતા ઈસમોને ચોરીની મહિન્દ્રા પિકઅપ સાથે આબાદ ઝડપી લીધા છે. જોકે ધ્રાંગધ્રાના વરજપર ગામના પાટિયા પાસે શંકાસ્પદ હાલતમાં ઝડપી પૂછપરછ કરતા 3 ઈસમો ગભરાઈ ગયા હતા. વધુ પૂછપરછમાં પોતાની કર્મકુંડલી એસઓજી ટીમને જણાવી હતી, જેમાં બાવલ સાદમિયા જાતે દેવીપૂજક મોરબીવાળો પ્રોહિબિશન તેમજ હત્યાના ગુનામાં જામીન ઉપર છૂટી કોર્ટ સમક્ષ મુદતમાં હાજર ન રહી ફરાર હોવાનું ખુલવા પામ્યું હતું. તેમજ ઇમરાન ઘાંચી ધ્રાંગધ્રાના રાવળિયાવાદર ગામનો રહેવાસી છે, ત્યારે ભૂતકાળમાં ચોરીનો આરોપી તેમજ સાદિક બાદલાણી ખાટકી ધ્રાંગધ્રાવાળો ચોરી કરી ચૂક્યો છે, ત્યારે પશુ ચોરી અને મારઝૂડના ગુનાહિત ઇતિહાસવાળો જણાઈ આવ્યો છે. તેઓ દ્વારા 15 દિવસ પહેલા જ મહિન્દ્રા પિકઅપ ધ્રાંગધ્રા કલ્પન હોટલ પાછળથી ચોરેલ હોવાનું કબૂલ્યું હતું. એસઓજી પોલીસ ટીમ દ્વારા ત્રણેયને ઝડપી પાડી વધુ તપાસ અર્થે તાલુકા પોલીસને સોંપ્યા છે.